हेलो ये त बात हम कर रही हूं एम नहीं की तने हूं था है हां मैं कह रहा हूं हस्बन के था है तुम्हें पूछ लियो तो हस्बन है એટલે હું કે હસબન એટલે તમે એને પૂછી લેજો અહીંયા લઈ પૂછો શું છે હસબન એટલે હસબન એટલે શું છે એ મને કે કોણ હસબન એટલે હા

હા તો તું એને ફોન હું કામ કર તમે અનંતાબેન ને પૂછો કા એમ હા હું શું કામ એને પૂછું તું કે કે તમે મને હું કામ ફોન કરો પૂછી જો તમે મને હું કામ ને ફોન કરો હો હેલો તારું એને શું કામ છે પૂછ તમારે મારું શું કામ છે હેલો અવાજ નથી આવતો મને હેલો

ગુજરાતી હમક છે બસ ઇન્સ્ટાગ્રામ માં જે વાતો જીને માને આ તો ફોન કર્યું કા હા ફોન હું કામ કરવો જોઈએ નહ કર તમે સગા નથી વાલા નથી તો આ છોકરી ને ફોન હું કામ કરવો જોઈએ હ સગા વાલા નથી આ છોકરી ને તો ફોન શું કામ કરવો જોઈએ સગા વાલા તો ન છે હા તો હું કામ ફોન કરીયો હમચા ઇન્સ્ટાગ્રામ માં અમે બે ફ્રેન્ડ છીએ हाँ माताजी ने माना हूँ माताजी ने मानूं हाँ तो बस हम तवाचित करी हैं अपन कतला दी लगी हाँ कतला दी लगी क्या हुई बात क्या हुई नहीं हैं मामू काशुकाम नहीं वो कहीं जा रहा हैं हाँ ये वो कहीं जा रहा हैं नहीं यार बात करवाना हाँ नहीं वो कहीं नहीं ના ઈજારો હોય તો કઈ દેવાનું અત્યારે એ ઉપર છે અત્યારે રિમાન્ડ ઉપર જ છે હજી હા ભલે પુર રિમાન્ડ ઉપર છે એ હા મોબાઈલ એને નથી આપવાનો રિમાન્ડ ઉપર તમારે ધાડું કીન જે કાઈ કેવું હોય ને આજ મને કઈ દેવાનું જે કાઈ કેવું હોય મને આજે કઈ દેવાનું શું તમને કેવું કે જો મારે ના ના એવા ફ્રેન્ડ થાવ તો પેલા એના માં બાપ ની રજા લેવી પડે એના માં બાપ ની રજા લીધા વગર ફ્રેન્ડ થાવ ને તો નકામું છે હું એની માં છો હા અત્યારે એને રિમાન્ડ ઉપર લીધી અને અમારે પોપટ ભરા ને જેલ માં નાખ્યા હું નાગીની ને એટલે એના પીસરાય ખરી જાય

પણ હામી સાચીએ વાત કરે ને એના ભાઈ કેવાય ભરવા નો કેવાય બાકી આનંદ માં હવે મોબાઈલ નહિ આવે જે કેવું હોય એની ફોન કરી મને કઈ દેવાની જયારે હિસાબ પડે ને ત્યારે જે કાઈ કેવું હોય પેટ છૂટી વાત કરી દેવાની મને એમ હા અત્યારે હે હે તમને હું કેવું મારે પેટ છૂટી વાત કરી દેશો

ઈ તો અમાર જાણવું પડે ને અમારા વડીલ પાસ હોય એને પૂછી ને અમારે પગલાં ભરવા પડે અમે અમે અમારા માં લાગે ને તો દઈ નકર દીકરી એમ કે કે આ મુસલમાન નો દીકરો ને આ પ્રેમ થયો હે તો અમે એને જીવતે જીવતી ભો માં ભંડારી દઈએ એવી અમારા સત્તા હોય ના વાત સાચી તમારી ઈ હું કઈ કેતો નથી હું કશો હજી તમને મને ઓળખતા નહી હું છે ને તો માણા એલીથી પાછો હમ આ તો તમારો હું કે ફ્રેન્ડ છે કે પ્રેમ છે આથી આથી નર પ્રેમ નીચે ગહાઈ ગયા પણ આવા ગાંડા પ્રેમ નો હોય ગાંડા પ્રેમ માં તો તમારું નામ શું છે માર નામ માર નામ જુબેદા બેન છે

જો કે ઓસક તરીકે હમ હ મોરબી છે મોરબી હા ઠી અમારું ઘર જોયું છે ના તમારું ઘર નથી જોયું ક્યાં ને જોયું નથી કોઈ જ એન પાયો નથી હું ઠી હવે શું કરું છે આગળ વધું છું આગળ વધવા તો તમારી ઉપર મરજી છે હવે અમારે તો મરજી નથી તો પછી મારે તો શું કરવાનું હોય હા અમારે તો આમાં દીકરી જો આગળ ડાઈટ થાય તો પપ્પા પરા ને જેલ માં મોકલી દેજો ના એવું ન કરી શકો ઈ બધું થાય એવું નો કરી અમે અમને તો અમે તમને લોકો ક્યાંથી પકડીને ક્યાંથી સજા દઈ પણ આ તો અમારા પાસે છે ને પંખીડું એને મારી નાખી અમારી જવાબદારી છે ના એવું ન કરી શકું પણ તમે કહેતા પ્રેમ છે એટલે હું મૂકી દઉં પછી મને નહીં ફોન કરે પછી હું ના ફોન કરું પછી મારતા નહીં બાકી જિંદગી આખી હું મરીશ ત્યાં સુધી પ્રેમ તો રહે જ એવું બધું છે હા તો તો અમારે આમ જીવાડા ને એના પીસડા ભાંગીને ને મારે ને દાખલ કરી દેવાય કબર માં ના રે ના એવું ન કરશો ના તો બધું ભૂલી જવું પડે આમાં આ ભૂલી જશો બીજું તો શું કરશો હમ

હાલો હા કઈ વાંધો નહીં બીજું શું ના ના હજી કઈ આગળ વિચાર હોય તો મને પછી પાછો ફોન કરીને કહેવાનું વિચાર તો તમને તમે જો આ ને તો જ્યાં હું જામ લઈને હાલો જો તમે આ પાડશો શું તમે હા પાડો તો હું જાન લઈને વી ને બોલો હું કામ ને હે શું કામ ને અમારે કલમેશ્વરી છોડે એમ અમારે ઇસ્લામ ધર્મ થોડે ના ઇસ્લામ ધર્મ તો નહીં હું મારો હિન્દુ ધર્મ માં હા તો ભાઈ હિન્દુ ની છોકરી હું કામ ને થાય તો હિન્દુ ની છોકરી ગોતી લે તું મહેરબાની કરી હા આ ખ્યાલ મૂકી દે હમ

હા કાચા પણ એક વખત મને ખાલી એમ વાત કરી લે કે ના ના એના બનાવીને મારા 13 છે ના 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 એવું હાલો ત આ એના બીજું करू એના સાંભળા ઉતારીને એની મોદડી બનાવીને મારા 13 છે મે જન્મ દીધો હે હા તમે જન્મ દીધો છો તમે જન્મ કેનારી છો તમે બધું કરી દીધું

તું ના પાડ તો નહિ મારી બાકી પોપટ પરાઈ ને જેલ માં ગાલ દેવું જો હવે કોઈ ફોન આવ્યો તો હવે ફોન નહિ કરું બસ અત્યારે હવે એને કઈ કેસો નહિ